નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, RTE 2024-25ને લઈને ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જે બાળકોને ધોરણ 1માં પ્રવેશ મેળવવો છે તેમના માટેની જે ઓફિશિયલ જે જાહેરનામું છે તે બહાર પડી ગયું છે, તે તમારી સામે અહીંયા આવી રહ્યું છે. હવે તેના માટે શું પ્રોસેસ છે, કોણ ફોર્મ ભરી શકે, શું મર્યાદાઓ છે, કઈ તારીખ સુધી ભરી શકાશે, તે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
education અંતર્ગત શાળામાં પ્રવેશ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. વર્ષ 2024-25 માટે RTE અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત. ધોરણ 1માં પ્રવેશ માટેની શિક્ષણ વિભાગે કરી છે.
એડમિશનને લઈ સરકારનો નિર્ણય. ખોટી આવક દર્શાવી ગેરકાયદે એડમિશન રદ થશે. સરકારી ડોક્યુમેન્ટ સાથે છેડછાડ કરનાર સામે
Right to education હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. જો તમે તમારા બાળક માટે RTE હેઠળ ઓનલાઈન ફોર્મ ભરવા માંગો છો તો તમારા માટે આ મહત્વના
સમાચારની તો રાજ્ય સરકાર દ્વારા શરૂ કરાઈ RTE હેઠળની પ્રવેશ પ્રક્રિયા.
મિત્રો, સૌપ્રથમ તમારે એ જ સમજવાની જરૂર છે કે RTE છે શું, રાઇટ ટુ education શું છે. તો તમારી સામે તેને સ્પષ્ટતા કરતો જે જવાબ છે તે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે શિક્ષણનો અધિકાર કાયદો 2009 RTE દેશમાં 6થી 14 વર્ષની વયના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવા માટે બનાવવામાં આવ્યો હતો. આ કાયદા હેઠળ ખાનગી અને વિશેષ શ્રેણીની શાળાઓએ પણ આર્થિક રીતે નબળા સમુદાયના બાળકો માટે વર્ગ 1માં 25% બેઠકો અનામત રાખવાની રહેશે. RTE 2024-25 માટે કોણ અરજી કરી શકે છે? તો જે બાળકોનો જન્મ 1 જૂન 2018થી 31 મે 2019ની વચ્ચે થયો હોય, જે બાળકો ગુજરાતમાં રહેતા હોય, જે બાળકોનું વાર્ષિક કૌટુંબિક આવક 1 લાખ રૂપિયાથી ઓછી હોય. RTE form ભરવાની તારીખ, તો કે RTE પ્રવેશ ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત 14 માર્ચ 2024થી, જે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેશે 26 માર્ચ 2024. RTE form documents કે જે પ્રવેશ માટે જરૂરી દસ્તાવેજો છે તેમાં બાળકના જન્મ તારીખના પ્રમાણપત્ર જોશે, રહેઠાણનો પુરાવો જોશે, જેમ કે આધાર કાર્ડ હોય, વીજળીનું બિલ હોય કે વોટર બિલ હોય, જાતિ અને આવકનો દાખલો, જેમાં જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, અન્ય કોઈ જરૂરી દસ્તાવેજ જે શાળા દ્વારા માંગવામાં આવે. અને વાલી માટે કયા ડોક્યુમેન્ટ જરૂરી છે? તો કે તેમનું આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, વીજળીનું બિલ અથવા વોટર બિલ અને આવકનો દાખલો ફરજિયાત રહેશે. અને RTE 2024-25 માટે અરજી કેવી રીતે કરવી? તો વાલીઓએ RTE Gujarat online portal rte.orpgujarat.com પર જઈને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરતી વખતે વાલીઓએ જરૂરી દસ્તાવેજનું સ્કેન કરેલી નકલો અપલોડ કરવાની રહેશે.
ફોર્મ ભર્યા પછી વાલીઓએ તેનો પ્રિન્ટ આઉટ કાઢી રાખવાનો રહેશે. તો મિત્રો, આ હતો આરટીઈ ને લઈને તેની મુખ્ય બાબતો કે જે કોને કહેવાય, કોણ ભરી શકે, કોણ ન ભરી શકે, તે ફોર્મ કેટલી મર્યાદા હોય છે વાલીની, વાર્ષિક આવકની અને કઈ તારીખ સુધી ફોર્મ ભરાશે અને કઈ કઈ વેબસાઇટથી ભરાશે તેની પૂરી માહિતી આપણે મેળવી. તો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.